આ છે પ્રાકૃતિક કૃષિ મોડલ farm. આજે આપણે આવી ગયા છીએ રાજુભાઈનાં ફાર્મ હઉસ પર, જેની મુલાકાત આપણે લઈશું. આજે તમને બતાવશું શું શું આવેલું છે. તો આ છે આબો, આની વાય બે વર્ષ થયા છે, આવડું થઈ ગયું છે. અને એની પાછળ વાવેલા છે પપૈયા, તમે જોઈ શકો છો. આ બધું ખેતી ઓર્ગેનિક કરવામાં આવે છે. અહીંયા કોઈ રાસાયણિક ખાતર નાખવામાં આવતા નહીં, દેશી ખાતરથી ખેતી કરવામાં આવે છે. આ જામફળી વાવી છે, જેને વાય બે વર્ષ થયા છે, જેના ફળ તમે જોઈ શકો છો, ફળ આવી ગયા છે. આ છે જામફળ, જોઈ શકો છો આપ. અને આ આ શેની ઝાડ છે લાલભાઈ?
મોસંબી.
આ મોસંબી વાવેલી છે, જેને પણ એને પણ વાયા બે વર્ષ થઈ ગયા છે. આગળ તમને બીજું બતાવશું. આ બધી ખેતી ઓર્ગેનિક કરવામાં આવે છે, કોઈ ખાતર નાખવામાં આવતું નથી. અને અહીંયા વચ્ચે વાયેલી છે મેં, જેને વાય લગભગ છ સાત દિવસ જ થયા છે. આ તમે જોઈ શકો છો, જામફળના ફળ સારા એવા પાકી ગયા છે, જે ખાવા લાયક થઈ ગયા છે. અને વચ્ચે આ દૂધી પણ વાયેલી છે, જેને વાય લગભગ એક મહિનો થઈ ગયો છે. હવે એક મહિનામાં દૂધી દૂધી બેસવાનું ચાલુ થઈ જશે. આ હેન જામફળ
ચીકુડી.
આ ચીકુડી વાયેલ છે, જેને વાય દોઢ વર્ષ જેવું થઈ ગયું છે. હવે લગભગ એક વર્ષમાં આને પર ફળ બેસવાના ચાલુ થઈ જશે. આ
કંકોડી.
આ કંકોડી વાયેલી છે, જેની સિઝન હવે પૂરી થઈ ગઈ છે, પણ હજી સુધી છે. ત્યાં લીંબુડી પણ વાયેલી છે, એ બારમાસી લીંબુડી છે. તો વચ્ચે વચ્ચે પપૈયાના છોડ પણ વાવવામાં આવેલા છે, જેના એવા સારા એવા ફળ બેસે છે અને બધી ખેતી ઓર્ગેનિક કરવામાં આવે છે. અહીંયા કોઈ ખાતર કે દવાઓનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ છે નારિયેલી, જેને એને વાય લગભગ પાંચ મહિના જેવું થયું છે, જે બે ત્રણ વર્ષની અંદર તૈયાર થઈ જશે. અને આ આ વાવેલું છે ગલકા વાવેલા છે, જેને ગલકા બેસી ગયા છે.
અંજી પેલું કોઈ ગયું.
અને આગળ છે આ રીંગણ વાવેલા છે, જે અલગ પ્રકારના રીંગણ છે, લાંબા રીંગણ કહેવામાં આવે છે એ છે.
લોબાડ ગયા.
આપ જોઈ શકો છો આ આ છે રીંગણ. પછી આગળ તમને બતાવીએ તો અહીંયા વાવેલી છે લીલી ડુંગળી. આ છે લીલી ડુંગળી. પછી આગળ જોઈએ તો સરંગો, જેની વા એક વર્ષ જેવું થયું છે, જેમાં એક વર્ષ પછી પાછી સિંગ વાવવાની ચાલુ થઈ જશે. આ વાવેલું છે પાલક, જેની લોકો સબ્જી બનાવતા હોય છે. આપ જોઈ શકો છો આ છે પાલક. અને અહીંયા આગળ વાવેલ છે લસણ, જે લગભગ એક એક મહિનામાં તૈયાર થઈ જશે. આ વાવેલી છે તુવર, જેને વાવે લગભગ ચાર મહિના થયા છે. એ હવે ફૂલો કરવાના ચાલુ થઈ ગયા છે અને લગભગ દસ દિવસની અંદર શેગો પણ બેસી જશે. તો અહીંયા વાવેલી છે ગલગોટા અને ટામેટા, જે તમે જોઈ શકો છો. આ ટામેટા વાવેલા છે, જેને વાવે લગભગ ત્રણથી ચાર મહિના થયા છે, જેમાં ટામેટા બેસી ગયા છે. હવે લગભગ દસ દિવસની અંદર ટામેટા ઉતરવાના ચાલુ થઈ જશે. અને અહીંયા છે બીજા કલરના ગલગોટા વાવેલા છે. આ છે ગલગોટા છે અને આ ટામેટા. તો અહીંયા વાવેલી છે આ કુબી વાવેલી છે અને આ છે ગુલાબી કલરની કુબી. અહીંયા બબલી ચોરી વાવેલી છે, જે અલગ અલગ પ્રકારની છે, બે ક્વોલિટી છે, જેમાં એક ક્વોલિટી આ છે અને જેમાં બીજી ક્વોલિટી આ છે લાલ કલરની. આપ જોઈ શકો છો આ ચોરી છે, જે સ્પેશિયલ તાર ઉપર ચડાવીને વાવવામાં આવી છે, જેને વાવે બે મહિના થયા છે અને જેને શીંગો પણ બેસી ગઈ છે. આગળ તમને બતાવશું વાલોડ. અહીંયા વાવેલી છે વાલોડ, જેને વાવે ત્રણ મહિના થયા છે અને આને ફૂલો પણ આવી ગયા છે. હવે લગભગ પંદરથી વીસ દિવસમાં વાલોડ બેસવાની ચાલુ થઈ ગઈ છે. હવે ઉતરશે પંદરથી વીસ દિવસમાં. બેસી પણ ગઈ છે અમુક જગ્યાએ. આ બધી વાલોડ આવેલી છે છેક સુધી.
તો અહીંયા વાવેલી છે ગિલોડી. આ આ બધી ગિલોડી જ વાવેલી છે. આ ગિલોડી વાવે લગભગ એક મહિનો થયો છે, જેની ગિલોડી પણ બેસવાની ચાલુ થઈ ગઈ છે. આ આપ જોઈ શકો છો, આ બધી ગિલોડી જ વાવેલી છે, જે લગભગ પૂરું વ્યવસ્થિત થતા લગભગ એક વર્ષ લાગે છે ગિલોડીને.
તો આજે આપણે farm હાઉસની મુલાકાત લીધી. જો તમે અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ દેશી વિલોગર ટીમને સપોર્ટ કરો.
જય માતાજી.
માતાજી.
મિત્રો.